એની વાઇ આપડે પાંચ આંગણા નું દસ આંગણા નું જે થાય કરો બરાબર છે કે તમારી ત્રણ છોકરી તમારો દીકરો હા તમને બે માણસ એનો વિચાર કરો બરાબર છે અત્યારે બધા બહુ માણસો આવશે હા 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 તમને આમ કેશે તેમ કેશે બધુ કેશે હમ હમ પણ તમે વાઇ નો સમય જોવો બરાબર છે આગળ નું ના જોવો પાછળ નું જોવો હમ હમ

આજે મારે તમારા ઘરે બેસવા આવવું હોય તો મને ખબર છે કે અત્યારે તમારા ઘરે રોયાનું ઘર છે તો હું સવારે ચાર પાંચ ચા પાણી કરી હોય ના હોય તો દસ બાર વાગે આવું અથવા સાંજે બેસવા આવું હવે તમે કહો છો કે એ સિંગર છે હવે એમને એવી તો કેવી ઉતાવળ હતી કે એમને તમારી સાથે વાત કરવા માટે નતા રહી શકતા ને અડધી રાતે તમારા ઘરે આવ્યા એમ કીધું તું હું ક્યાંક આવું પ્રોગ્રામ માં હતો તો અને મારો શો અત્યારે પૂરો થયો અને હું હમણાં જ આયો અને ડાયરેક્ટ હું તમને મળવા આયો તો પણ સવાર તો પડવાની જ હતી ને હા પડવાની જ હતી સવારમાં કે મળવાનું હતું એવું હ હા હા અને બીજી જે વ્યક્તિ હતી એનું નામ તમને નથી ખબર ના એની જોડે એક વ્યક્તિ બીજું હતું પણ એમનું નામ મને નહીં આવતું આ જન્તી વાગને આપ્યાલી વાર મારા ઘરે આયા બરાબર હવે ઓળખતી નથી આ ઓળખું છું પણ હ એટલે આવે તો તમારે સંબંધ ના હોય એ મળવાના ઓળખતા હસ બાકી મને તો એલી ખાવ કે જન્તી વાગ છે એની મને ખબર નથી માણસો જોડે આપણી મીટિંગ કરવી છે બરાબર મને કને કીકરી નું માન સન્માન કરવા માટે હું આવીશ બરાબર તમારા જે ભી કાય મારા